જંત્રાણ વિદ્યામંદિરમાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. જંત્રાણ વિદ્યામંદિરમાં ગંગા સ્વરૂપ માણેકબેન મણીલાલ જંત્રાણીયા એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. જંત્રાણ વિદ્યામંદિર જંત્રાણમાં જંત્રાણીયા એજ્યુકેશન ટ્રસ્ટ જંત્રાણ તરફથી ધોરણ 9મી 12ના વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. મુખ્ય મહેમાન શ્રી અરવિંદભાઈ પટેલ હતા. ગામના સરપંચ શ્રી ખીલજી ઉસ્માનભાઈ, આસિફભાઈ નાકવાલા, શેહનાજ સોલ્ટ, સઈદભાઈ વકીલ, મોહસીનભાઈ ખીલજી, સંજયભાઈ પટેલ (સેવક) તથા સમાજના આગેવાનો હાજર હતા. શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી અસ્ફાક સાહેબે શાબ્દિક સ્વાગત અને પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું. રાઠવા વિજય સાહેબે સંસ્થા પરિચય આપી શાળાની વિશિષ્ટ સિદ્ધિઓ વિશે વાત કરી. પ્રથમ અને દ્વિતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ગંગા સ્વરૂપ માણેકબેન મણીલાલ જંત્રાણીયા તરફથી સન્માનિત કર્યા. તૃતીય નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને લીલાવતીબેન ધીરજલાલ જંત્રાણીયા તરફથી ભેટ આપી સન્માનિત કર્યા. 26મી જાન્યુઆરીના દિવસે પંચાયતમાં નાટક ભજવવા બદલ દાતાશ્રીઓ તરફથી રોકડ પુરસ્કાર આપી વિદ્યાર્થીનીઓને સન્માનિત કર્યા. સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ અને વિવિધ સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને પેન અને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા. મહેમાન શ્રી આસિફભાઈએ વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધવા માર્ગદર્શન પૂરું પાડ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રીમતી વસાવા પદ્માબેને કર્યું.